વાવથરાદ જિલ્લામાં દિયોદર તાલુકાના સુરાણા પ્રાથમિક શાળા નવીન મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સુરાણા પ્રાથમિક શાળા, તાલુકો દિયોદરમાં 81 લાખના ખર્ચે બનેલ નવીન રૂમોના લોકાર્પણ કાર્યક્રમ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય કેશાજી ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે ગામના સરપંચ રઘુરામભાઈ જોશી, પૂર્વ સરપંચ મણિલાલભાઈ જોશી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પ્રકાશભાઈ વણકર, તાલુકા બીઆરસી અંજુબેન ચૌધરી, ડેપ્યુટી સરપંચ ભરતભાઈ, યુવા ભાજપ પ્રમુખ ભરતભાઈ જોશી, સીઆરસી કરસનભાઈ રાજપૂત, વિરેન્દ્રસિંહ ઝાલા, એસએમસી અધ્યક્ષ વિષ્ણુભાઈ જીવણભાઈ જોશી, રામભાઈ શ્રીરામભાઈ જોશી તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય રાજુભાઈ જોશી અને તમામ સ્ટાફ દ્વારા ખૂબ જ ઉત્સાહી અને મહેનતુ હોવાથી તાલુકામાં પ્રથમ હરોળની શાળા છે અને શાળાનું કેમ્પસ અતિ રમણીય છે. વિશાળ મેદાન અને તેની ચારે બાજુ વૃક્ષ અને વનરાજી છવાયેલી છે. શાળાના આચાર્ય અને શાળા સ્ટાફ પરિવારની સખત મહેનતથી સુરાણા પ્રાથમિક શાળા પીએમ શાળામાં પસંદગી પામી છે, તેમજ શિક્ષણના અનેક ક્ષેત્રોમાં પ્રગતિની હરણફાળ ભરી ગુજરાતની આગવી શાળા બની છે. શાળાના ભૂતપૂર્વ અને વર્તમાન વિદ્યાર્થીઓ, ગ્રામજનોનો સહયોગ સહકાર ઘણો સારો રહ્યો છે. તે શાળાના પ્રાંગણમાં પગ મૂકતા પરખાય છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.